હેલો મિત્રો, તો લઈને આવી ગયા છે એક નવી રેસીપી, જે છે રોટલા રોટલીનું શાક. ઘણા લોકોના ઘરમાં અલગથી એકલા રોટલાનું શાક બનતું હોય છે કે વઘારેલો રોટલો પણ કહેતા હોય છે અને કાં અલગથી રોટલીનું શાક પણ બનતું હોય છે. બહુ ઓછાના ઘરે મેં આ સાંભળ્યું હશે કે ત્યાં રોટલા રોટલીનું શાક જોડે બને છે. તો ચલો જોઈ લઈએ એની રેસીપી કેવી રીતે બને છે. સૌપ્રથમ એક પેનમાં આપણે ત્રણ ચમચા જેટલું તેલ લેવાનું છે અને એમાં સાથે અડધી ચમચી જેટલી રાઈ, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે. ગેસ આપણે ધીમો જ રાખવાનો છે. પછી એમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી વઘારવાનું છે. પાણીનું માપ એકથી દોઢ ગ્લાસ જેટલું, પછી જેવું જેટલી ક્વોન્ટિટી તમને બનાવવી હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. હવે એમાં અડધી ચમચી જેટલી હળદર, પોણી ચમચી જેટલી મરચું પાવડર, સાથે તમારા સ્વાદ પ્રમાણે મીઠું. એને એકદમ ધીમા ગેસે ઉકળવા દેવાનું છે. તે એકદમ સરસ રીતે ઉકળી જાય ત્યાં સુધી આપણે સાઈડમાં એક અલગ વેસલમાં એક ગ્લાસ જેટલી છાશ લેવાની છે અને એમાં આપણે એક ચમચી જેટલું ચણાનો લોટ ઉમેરીએ છીએ. એકથી દોઢ ગ્લાસમાં એક ચમચી જેટલો ચણાનો લોટ, આ રીતે તમારે માપ લેવાનું છે.
છાશમાં આપણે ચણાનો લોટ એટલા માટે એડ કરીએ છીએ કે ગરમ પાણીમાં જ્યારે તમે ડિરેક્ટ છાશ નાખશો તો છાશ ફાટી જવાના ચાન્સીસ છે, એટલે એમાં ચણાનો લોટ નાખી એને બ્લેન્ડ કરી લેવાનું છે અને પછી આપણે જરૂર પૂરતું જ આપણે આમાં ઉમેરવાનું છે, જેથી તમારી છાશ ફાટશે નહીં અને ફોદા જેવું નહીં થાય.
તો આપણે એમાં એડ કરી દઈએ અને એડ કરવાનું જરૂર પૂરતું જ એડ કરવાનું છે, જેમ જોઈએ એમ જ. અત્યારે મેં થોડું એડ કર્યું, પછી એવું લાગે કે રસો બહુ પતલો છે તો પાછો આપણે એમાં ઉમેરી દઈએ. તો આ જ હતી આપણી કુકિંગ ટીપ. કોઈ પણ વસ્તુમાં જ્યારે તમે છાશનો ઉપયોગ કરો છો તો આપણે એમાં થોડું અડધીથી એક ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી શકાય, જેથી એ રસો ફોદા ફોદાવાળો ના થાય. બસ, આ આપણું રોટલા રોટલીનું શાક તૈયાર છે. હવે આપણે એમાં રોટલા ઉમેરી દઈએ. રોટલા અને રોટલી આપણે જ્યારે સર્વ કરતા હોય ગરમ ગરમ ત્યારે જ ઉમેરવાનો છે. પહેલાં રોટલો ઉમેરવાનો અને પછી રોટલી ઉમેરવાની છે. ઘણા લોકોને આ સ્પાઇસી પણ ભાવતું હોય તો મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. બસ, તો આપણા રોટલા રોટલીનું શાક તૈયાર થઈ ગયું છે. જરૂર પડે, રસો થોડો ઘાટો થઈ ગયો એવું લાગે છે, રસો એકદમ ઘાટો પણ ના હોવો જોઈએ અને પતલો પણ ના હોવો જોઈએ, તો ઘાટો થઈ ગયો એવું લાગે છે તો તમે એમાં થોડું પાણી ઉમેરી શકો છો. તો આપણા રોટલા રોટલીનું શાક તૈયાર છે. જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. કોમેન્ટ્સમાં મને તમારું સજેશન જરૂરથી કહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. Thank you.